સુરત જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખોની યાદી જાહેર થતા બારડોલી નગર પ્રમુખ તરીકે અનંત જૈનની ફરી નિમણૂક થતા ફટાકડા ફોડ્યા. ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સુરત જિલ્લા સંગઠન પ્રમુખોની કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી, જેના આધારે સુરત જિલ્લાના મંડળના પ્રમુખોનું પરિણામ જાહેર કરવામાં આવતા બારડોલી નગર ભાજપ સંગઠન પ્રમુખ તરીકે ફરી અનંત જૈનની નિમણૂક થતા બારડોલી નગરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. કાર્યકર્તાઓ ઉત્સાહમાં આવી અનંતભાઈની ફરી નિમણૂક થતા ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી શુભેચ્છાઓ પાઠવી હતી. આજે જાહેરમાં થયેલા પ્રમુખોના નામો: ચોર્યાસી તાલુકા હાર્દિકભાઈ વિજયભાઈ પટેલ, માંગરોળ તાલુકો અનિલભાઈ નરસિંહભાઈ ચૌધરી, માંડવી શહેર પ્રિતેશભાઈ હસમુખભાઈ રાવળ, મહુવા તાલુકો ભાવિનભાઈ જયકુમાર નાયક, પલસાણા તાલુકો કુણાલભાઈ અનિલભાઈ પટેલ, બારડોલી તાલુકો ડોક્ટર આનંદભાઈ મહેશભાઈ પટેલ, બારડોલી શહેર અનંતકુમાર મનોહરલાલ જૈન, કામરેજ તાલુકો સુચેતનભાઈ જીતુભાઈ પટેલ, કડોદરા શહેર કિરણભાઈ જગદીશભાઈ પરમાર, ઉમરપાડા તાલુકો અમીશકુમાર મણિલાલ વસાવા અને ઓલપાડ તાલુકો કુલદીપસિંહ અતેસિંહ ઠાકોરની વરણી કરવામાં આવી છે. Reporter Prashant Patel, A B forty news, Bardoli.